જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફાઇનલી ભાઈ આવી ગયા છીએ શોપ પર અને આજે મારા તમામ કચ્છના ભાઈ બહેનોને કચ્છી નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. આજે છે મિત્રો અષાઢી બીજ, એટલે કે આજે એ એવું હોય કે ખેડૂત મતલબ આજે હળ જોતે ને એની પૂજા કરીને જે વાવણી કરવાની હોય એ કરે ને. અને આજે ભાઈ ભુજમાં એને મોટા પ્રમાણે આયોજન છે. નામ ભૂલાઈ ગયું, કંઈક હતું તો ખરું. બે ભાઈબંધ એ કહેતા હતા કે જવાનું થશે તો આપણે જાશું, પણ હવે દીનો શાયદ આજે બહાર નીકળવાનો છે તો કઈ રીતે થાય છે જોશું. ને ભાઈ મેં હમણાં ગૂગલ કર્યું, એમાંથી ખબર પડી કે વિક્રમ સંવત 1231માં જામ રાયધણજીએ જ્યારે સત્તા હાંસલ કરી કચ્છમાં, ત્યારથી કચ્છનું આ નવું વર્ષ ઉજવવામાં આવે છે. આવું આપણને ખબર હોવી જરૂરી છે, પણ આપણે અત્યારે ગૂગલ કરી લઈએ, કારણ કે ગૂગલમાં બધું મળી જાય છે, પણ નોલેજ હોવી જરૂરી છે થોડીક. અને આજે ભાઈ અષાઢી બીજ છે અને આ અષાઢી બીજ આવે એટલે એમ કહેવાય કે હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ. અને કાલ રાત્રે, કાલ તમે વ્લોગ જોયું હોય તો રાત્રે જ વરસાદ આવી ગયો હતો, ફૂલ પડ્યો વરસાદ, અડધો કલાક કલાક પડ્યો પણ ફૂલ પડ્યો. તો બસ ભાઈ થોડીક વાર બેઠા અહીં, જમી પછી જોઈએ સાંજે ચાલુ થવાનું છે પ્રોગ્રામ. જવાશે તો હું તમને જરૂર દેખાડીશ, હશે સારું, જવાય તો સારું. જોઈએ કેવું સેટિંગ થાય છે. કોની ક્યાંથી કોણ બોલાવે આને ખાવાનું? રોજ મફતીઓ તોડ્યો આવે પૂરા આમ ન જોતું હતું.
ઉઠી ઉઠીને પતે હાલે આવે ને બીજા માણસોને કહે તમે અહીંયા ખાવા આવો છો, ધંધો કરવા નહીં આવે હાલશે, જમવાનું ખપશે નહીં.
હા, જમવાનું પેલા મારા ભાઈ, ભાઈઓ ભેગા. રોજ એક એક નો વારો આવે, કાલે પૂરાનો વારો આવ્યો તો ખાઈ લો ભાઈ. એ હા, ખોટો ઝઘડો પોસાશે નહીં આપે ને. માલાજ માલાજ તે હે તમે હે
માલાજ સામો જો માલાજ.
માલાજ મનતું જ બનતો.
વરસાદ પડે ભાઈ ધીમો ધીમો. દીનાને ફોન કરો, મેં કીધું લેવા આવો રૂમે, તો ભાઈ આવ્યો નહીં. એ કે હું પલ રહી આવીશ. તો મેં કીધું ભાઈ હું રસ્તામાં જ હાલતો થઈ જાઉં, પહોંચી ગયો દુકાને. અને એક વાત તમને કહેવી હતી, દુકાને પહોંચી ગયો, વરસાદ પડે પછી હમણાં કહું થોડીક વાર.
પહોંચી આવ્યો તો ભાઈ દુકાને. અને હું એ વાત કહેતો હતો, આજે હું બેઠો હતો તો ભાઈબંધનો ફોન આવ્યો. મારે એક મિત્રના આજે પપ્પા ગુજરી ગયા હે, તો ભગવાન એની આત્માને શાંતિ આપે. તો હું એ કહેવા માગતો, હું આજે પહેલી વખત ગયો સ્મશાન યાત્રામાં, એક વાર નહોતો ગયો, આજે જ ગયો. જિંદગીમાં કાંઈ નથી રાખ્યું ભાઈ, ત્યાં જ ખાક થઈ ગયા છો. કોઈનાથી વેર ઝેર રાખવું નહીં, જલસા કરો, હરો ફરો ને મોજ કરો ભાઈ, કાંઈ નથી રાખ્યું જિંદગી.
મોજ કરો.
આજની તો કાલ, કાલની તો પરમદી, જવાનું તો છે જ ભાઈ. એટલે જલસા કરી લ્યો, તમને જે ઠીક લાગે મોજ કરવાની, તમને જેમાં મજા આવતી હોય ને એ વસ્તુ કરવાની જ, પછી ભલે જે થાય કરી લેવાનું, અફસોસ ન થાય ખોટો આપણે. એટલે તો બસ એ જ કહેવું તો ભાઈ. હવે વરસાદ તે ફૂલ ચાલુ થઈ ગયો, ગરમી ચડી ગઈ, એસી ચાલુ કરાવી. ચા આવી ગઈ છે ભાઈ, મસ્ત મોસમમાં મસ્ત ચાય. હવે આનું રેલીનું શું હે ભાઈ, અષાઢી બીજનું?
જઈએ આપણે જોવા.
જોવા જાવું ભાઈ? આજે કેટલા વાગ્યાનું હતું? 6:30 તો વાગ્યા હે, ખબર નહીં હવે ચાલુ થયું કે નથી. દિવાળી બેન આવવાના હે ભાઈ? હા, આજે આ લાડો ફાઇનલી આવી ગયો છે. બે ત્રણ દી ખબર નહીં તાવ આવી ગયો તો ખબર નહીં શું થઈ ગયું હતું. મૂછું બૂછું તો એ કરાવી ગયા જાણે કાલે આર્મીમાં જવાનું એવી.
અત્યારે જ જવું હે.
ઘરેથી ભણ્યો કે?
હા હો, રજા જ છે ને. ના ના.
તો નક્કી કી નહીં તારે?
હવે જે માણસ આર્મીમાં જવું માંગતો હોય એને ક્યાં પૂછવાની જરૂર હોય?
હા, એ જાવું હકતો હોય ઈ.
હા.
તારી વાત નથી થતી
હા, એ જ.
હવે અમે ભાઈ રાઉન્ડ મારતા આવી, શું હે સારું વારું જોવાનું હશે તો રોકાશું, નકર પછી વરી આવી તમને દેખાડી શું હે ભુજમાં. તમને ખબર નહીં હોય ને કે ભુજવાળા ન હોય એ લોકોને ખબર નહીં હોય કે શું છે, એ બધું દેખાડી. હાલો, શું થાય, ચલો હાલો.
દીના પાસે હેવી લાયસન્સ હે, દીના લઈ જાય ભેગો.
ભલે હાલ.
એ વિડીયો રાખવાનો, ઇન્ટ્રો ઈ રાખવાનો, ભૂલી જાય લાગે.
આગળ બંધ પડ્યું. ગયા તો હતા અમે જોવા, પણ ખબર નહીં હોય પોલીસ વાળા લાઈન રોકીને બેઠા હતા, કાંઈ ખબર ના પડી. એ કે રસ્તો બંધ છે ભાઈ, અત્યારે નહીં જાવ મળે. તો પછી અમે રિટર્ન આવી ગયા. હવે જમવા જશું ને ત્યારે જોતા જશું કે શું છે પ્રોગ્રામ. ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના હતા, આપણા મુખ્યમંત્રી, તો હશે કાંઈક શાયદ રસ્તો બંધ કરાયો છે. પછી એમ થોડીક વાર બેઠા, પણ પછી ખુલ્યું નહીં, તો મેં કીધું વળી હશે કંઈક. હવે પછી થઈ ગઈ આળસ, પછી અહીંયા જ બેઠો હું. હવે જમવા જશું. આજે પણ ટિફિન બંધ છે, આજે પણ બહાર જવું પડશે જમવા માટે, તો રાહ જોઈ. અય, વચ્ચે કાં આવર્યો? અમે આયા ત્યાં સુધીમાં તો બધું પૂરું થઈ ગયું ભાઈ, ખાલી ધક્કો ખાવા જાય. ગીત વાગે રહ્યા અને આ સાઈડમાં ખુરશી પડી હોય, અહીંયા બેહવાનું હતું, પણ હવે ખબર નહીં ભાઈ કઈ ચાલુ થઈ ગયું તો આપણને કાંઈ ખબર હતી નહીં.
બધા પાછા આવે ને આપણે જઈએ.
બધા પાછા આવે ને અમે આમ જાય. વાંધો નહીં, હાલો.
આપણે સાફ સફાઈ કરવા જઈ રહ્યા.
હા ભાઈ, સાફ સફાઈનું કામ હવે અમારે બાકી રહી ગયું હે, એટલા માટે અમને બોલાયા હતા. આમથી સારો આવે, આમથી ઊંધો આવે ભાઈ.
રાત્રે ભાઈ બહુ જ નીંદર આવતી હતી અને કાલે તો અમે વહેલા સૂઈ ગયા. ફાઇનલી સવારે આવી ગયા છે અહીંયા દુકાને. તો બસ આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. કાલ કુછ નયા અલગ કરેંગે, તો કાલના વ્લોગ જોવાનું ચૂકશો નહીં. જો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.